તો આજે આપણે મિત્રો આવી ગયા છે કાંકરિયા પાસે. સામે દેખાય છે આપને કાંકરિયાનો ગેટ. અહીંયા આગળ છે જૂનું આરાધના અપ્સરા, અને અહીં આપણે આજે આવી ગયા છે આર્ક ફિટનેસ સેન્ટરમાં. આર્ક ફિટનેસ સેન્ટર, જેની આજે આપણે મુલાકાત લેવાના છે. યશભાઈ આપણી રાહ જોઈને ઊભા છે. તો આજે આપણે વાત કરીશું આર્ક ફિટનેસ સેન્ટરમાં યશભાઈ સાથે. યશભાઈ, કેમ છો?
હાય.
આજે આપણે તમારી સાથે ઘણી બધી વાત કરવાના છે, જે અમારે પહેલા વાત થઈ જ ચૂકી છે. તો યશભાઈ સાથે વાત કરીશું.
Please well.
નમસ્કાર, welcome to Gujarat Samuday. Gujarat સમુદાયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ખાસ એપિસોડ લઈને આવ્યા છીએ કે જેમાં આપણે વાત કરીશું ફિટનેસની, જેમાં આપણે વાત કરીશું સ્વાસ્થ્યની, કઈ રીતે તમારે સ્વાસ્થ્ય રહેવું, કઈ રીતે તમે પોતાના સ્વાસ્થ્યને જાળવી શકો છો. જેમ કહે છે કે ભાઈ, આ શરીર છે એ આપણું મંદિર સમાન છે, એને સાચવવું જોઈએ આપણે, તો જ તમે જીવનમાં પ્રગતિ કરી શકો. તો આજે આ બધી જ વાતો આપણે કરવા આવી ગયા છે યશભાઈ સાથે. યશભાઈ મણિનગરમાં પોતાનું આર્ક ફિટનેસ સેન્ટર ચલાવે છે. છેલ્લા 10 વર્ષથી એ હેલ્થ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે. એ એક વેલ નોન ન્યુટ્રિશનિસ્ટ અને ફિટનેસ એક્સપર્ટ છે. આ 10 વર્ષની અંદર એમણે દેશ વિદેશના ઘણા બધા વ્યક્તિઓને એમની જે હેલ્થની સમસ્યાઓ છે, સ્વાસ્થ્યની સમસ્યાઓ છે, એ દૂર કરવામાં એમને હેલ્પ કરી છે અને ખૂબ સારું સ્વાસ્થ્ય મેળવવામાં એમણે બહુ મોટો ભાગ ભજવ્યો છે. તો યશભાઈ સાથે એમના અનુભવની વાત કરીશું અને ઘણી બધી જે સ્વાસ્થ્યને લઈને મિથ છે, એ મિથમાંથી આપણે કેમનું બહાર નીકળવું એની વાત કરશે અને ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપશે. તો યશભાઈ, આપનું ગુજરાત સમુદાયમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
તો આપણે સીધું સવાલથી વાત કરીએ તો હું યુટ્યુબ પર ઘણા બધા જોઉં છું વિડીયોઝ કે હોય છે, 2 દિવસમાં વજન ઘટાડો અને એક અઠવાડિયામાં વજન વધારો અને તમે સ્કિની છો અને બલ્કી થઈ જાઓ અને બલ્કીમાંથી સ્કિની થઈ જાઓ અને થોડા દિવસોનો ખેલ હોય એવી રીતે બતાવે છે થંબનેલમાં. તો આ બધું છે શું એકચ્યુઅલી?
એકચ્યુઅલી આ બધા માર્કેટિંગ સ્ટન્ટ છે, માર્કેટિંગ ગિમિક કહી શકીએ આપણે, કે લોકો બેઝિકલી શોર્ટ ટાઈમમાં વધારે વ્યૂઝ મેળવવા માટે કે વધારે ફેમસ થવા માટે આ બધી ટર્મ્સ યુઝ કરતા હોય છે. એટલે આ 100% ફેક છે. જો એને તમે પ્રોપરલી ડિબેટમાં કોઈને બેસાડો, જ્યારે કોઈ ફિટનેસ એક્સપર્ટ હોય એની જોડે, તો એને કશું જ ન્યુટ્રિશન કે ફિટનેસ ઓરિએન્ટેડ કોઈ જ નોલેજ નહીં હોય. એ હું બેટ કરું છું એના માટે. અને આ બીજો પોઈન્ટ એ છે કે જે લોકો એમ કહે છે કે અમે શોર્ટ ટાઈમમાં તમને ગેઇન કરી આપશું, 20 કિલો, 10 કિલો, 5 કિલો લોસ કરી આપશું. અત્યારે તમે નાનામાં નાના જીમ જોઈ લો, જેની અંદર લોકો વર્કઆઉટ કરવા જતા હોય છે, એની અંદર લોકો સ્ટીરોઇડ્સની સાયકલ સ્ટાર્ટ કરી દીધી અને ક્લાયન્ટ્સને બી એકચ્યુઅલી ખબર બી નથી હોતી કે આ લોકો અમને સ્ટીરોઇડ્સ આપે છે. તમે જેમ કે મોટી મોટી કંપનીઓ અત્યારે જે સપ્લિમેન્ટ આપે છે, મંથલી સાયકલ્સ આપે છે કે તમે 30 દિવસ લો, 6 કિલો વજન ઘટાડો, તો આ બધાની અંદર એવા કેમિકલ્સ છે, એવા સ્ટીરોઇડ્સ છે અને જેથી તમારા બોડીને બહુ વધારે માત્રામાં નુકસાન થાય છે, પણ લોકો અવેર નથી. એટલે હંમેશા કોઈ ફિટનેસ એક્સપર્ટને જે જાણકાર છે આ ફિલ્ડનો, આ તો વાત એવી જ થઈ કે તમે ડૉક્ટર જોડે જાઓ છો અને એમને કહો છો કે તમે અમને દવા આપો, એવી રીતે લોકો આજે જઈને કહે છે કે તમે અમને શું વર્કઆઉટ આપો, મેં આ કરવું છે મારે જીમમાં આવીને, આટલા ટાઈમમાં, શોર્ટ ટાઈમમાં મારે ગેઇન કરવું છે. એકચ્યુઅલી આનો કોઈ શોર્ટકટ નથી અને પ્રોપરલી તમે ફોલો કરો તો એક લાઈફસ્ટાઈલનો એક પાર્ટ છે.
બરાબર છે. યશભાઈ, તો તમારી જર્ની કેવી રીતે સ્ટાર્ટ થઈ? તમારું બેકગ્રાઉન્ડ શું હતું અને તમે આ ફિટનેસ ઇન્ડસ્ટ્રીમાં કેમ ના આવ્યા?
બેઝિકલી મારો એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડ હતું અને મારા father as a gym equipments મેન્યુફેક્ચરરમાં હતા 1994થી, અને હું બી એના થોડા ટચમાં હતો. અને મેં એન્જિનિયરિંગ સ્ટડીઝ કર્યા પછી મને એવું થયું કે હું ઇન્ડસ્ટ્રી જોડે જોડાયો, પણ મને એ વખતે મારા સેલ્ફ કોન્શિયસ હતો કે હું મારા હેલ્થનું શું થશે, હું મારી ઇન્ડસ્ટ્રીમાંથી ટાઈમ નથી કાઢી શકતો પ્રોપર, મારું સ્કેડ્યુલિંગ નથી. એટલે એ વખતે હું જીમ જોઈન કર્યું, મેં વર્કઆઉટ કર્યું. પછી એ આઈડિયાથી જ મને એવું આવ્યું કે હું પોતાનું એક ફિટનેસ સેન્ટર જ કેમ ના હોય મારું. એટલે મેં એના માટે ખોલવા માટે પહેલાં બી મને એ પ્રશ્ન આવ્યો કે હું એકચ્યુઅલી એના લાયક છું કે નહીં. તેના માટે બેઝિકલી મેં થોડું રિસર્ચ કર્યું અને એ વખતે હું K11 ગયો મુંબઈ, જે ઇન્ડિયન ટોપ ફિટનેસ એકેડેમી છે, ત્યાં મેં 6 મંથ સ્ટડીઝ કર્યું ન્યુટ્રિશન સાયન્સ એન્ડ પર્સનલ ટ્રેનિંગમાં. અને એના પછી સર્ટિફિકેશન કર્યા પછી હું અમદાવાદ પાછો આવીને મેં આ સેન્ટર સ્ટાર્ટ કર્યું.
બરાબર છે. યશભાઈ, હવે વાત કરીએ તો ફિટનેસ અને ફિટનેસમાં એક એક્સરસાઇઝ અને ડાયટ, બે વસ્તુ ચાલતી હોય છે. લોકો આ પર્સન્ટેજ જે આપવાની વાત છે, કદાચ આપણા ભારતીયોમાં કે ગુજરાતીઓમાં એક વસ્તુ છે કે ભાઈ આટલા ટકા ને આટલા ટકા, તો કે ભાઈ 10% એક્સરસાઇઝ હોય અને 80% તમારે ડાયટ હોય ને આ બધું હોય, તો એ આખરે ગણિત છે શું?
હા. એકચ્યુઅલી આમાં કોઈ પેરામીટર્સ કોઈના માટે નથી. એકચ્યુઅલી બાયોલોજીકલી બધાના બોડી ડિફરન્ટ છે, બધાના જેનેટિક્સ અલગ છે, તો એવું કોઈ પેરામીટર્સ ના કહી શકે કે આપણે આ 70% એક્સરસાઇઝ, 30% વર્કઆઉટ કે 30% ડાયટ, તમે કઈ જે રીતે લોકો ટર્મ્સ જનરલી યુઝ કરતા હોય છે. પણ એવું બંને મારા પ્રમાણે તો બંને 50-50% એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. જેટલું વર્કઆઉટ બી ઇમ્પોર્ટન્ટ છે એટલું ફૂડ બી ઇમ્પોર્ટન્ટ છે. અને ફૂડ બેઝિકલી તમે કયા ઓરિજિન, કઈ રિજનમાંથી બિલોંગ કરો છો એ બી એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. અને તમારા જેનેટિક્સ જે મેઇન રોલ પ્લે કરે છે કે તમારી બોડી કેવી રીતે રિસ્પોન્ડ કરે છે કેટલી વસ્તુ, બધા પેરામીટર્સ એના માટે મહત્વના છે.
તો યશભાઈ, જે નવા વ્યક્તિઓ છે જે આ ફિટનેસમાં અવેર હવે થયા છે કે નહીં, મારે મારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડતું હોય, ધ્યાન રાખવું પડશે, ઘણા બધા લોકો એવા છે કે ભાઈ કોઈ બીમારી થઈ ને કે નહીં, હવે મારે હેલ્થ સાચવવું છે. ઘણા બાળકો છે કે જે ભાઈ કોઈ હીરોની, એક્ટર, એક્ટ્રેસની બોડી જોઈને કે ભાઈ આવી બોડી આપણે બનાવવી જોઈએ, વધારે આપણે કુલ લાગીશું, સારા લાગીશું. તો એવી રીતે બધા જનરલી આ ફિલ્ડમાં આવતા હોય છે. તો જે નવા લોકો આવી રહ્યા છે ફિટનેસમાં, એમણે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને એમના માટે તમે શું સલાહ આપશો?
એકચ્યુઅલી મારા 10 વર્ષમાં મેં એક વસ્તુ બહુ કોમન જોઈ, જેમ કે તમે કીધું, કોઈ સારું મૂવી આવ્યું, એમાં સારો એને કોઈનું ફિઝિક જોયું તો કે અમારે આવી બોડી બનાવવી છે, કે સારો ઓલિમ્પિક એથ્લીટ છે, જેમ કે એનો ગોલ્ડ મેડલ્સ આવ્યા તો કે આના જેવું મારે ફિઝિક જોઈએ છે, કે આનો મારો એથ્લેટિક ગોલ છે મારો. પણ એકચ્યુઅલી મારો લોકોને કાઉન્ટર ક્વેશ્ચન એ હોય છે કે જ્યારે તમે કોઈ બી ફિટનેસ સેન્ટર કે ફિટનેસ એક્સપર્ટને મળો છો, તો તમે એને કાઉન્ટર ક્વેશ્ચન એ કરો કે એકચ્યુઅલી હું આ ગોલ સુધી પહોંચવા માટે મારે કેવી રીતે પ્રોસેસ છે. જનરલી લોકો જોઈન કરીને સ્ટાર્ટ કરી દે છે, દોડવાનું સ્ટાર્ટ કરી દે પહેલા જ દિવસે કે 5 કિલોમીટર રનિંગ કરી લઈશ, આટલું વેટ લિફ્ટ કરી દઈશ. એ ના કરવું જોઈએ, એ મારી પ્રાઇમરી સલાહ છે. બધા જ લોકો અત્યારે આ ભૂલ કરે છે મેજર, અને આગળ જતા એને મેજર પ્રોબ્લેમ્સ, ઇશ્યુઝ થાય છે બોડીને બી. એટલે એક પ્રોસેસ છે કે બેઝિકલી જ્યારે તમે કોઈ બી જગ્યાએ જોઈનિંગ કરો ફિટનેસ પ્રોગ્રામને, તેને એક બેઝિક ફિટનેસ ટેસ્ટ હોય કે એની અંદર તમારા બોડીના પેરામીટર્સ આઈડિયા આવે. એઝ અ ટ્રેનરને જો સર્ટિફાઈડ હોય, વેલ ક્વોલિફાઈડ હોય, એને ખબર પડે કે આમને મારે કઈ જગ્યાએથી સ્ટાર્ટ કરાવવું, એમનું કરંટ બોડીની સિચ્યુએશન શું છે, એના બેઝિસ પર એમને વર્કઆઉટ રૂટીન આપવું પડે, એને કાર્ડિયો કેટલું આપવું, સ્ટ્રેન્થ કેટલું આપવું, એને એરોબિક એક્ટિવિટી કેટલી કરાવવી, એન્ડ્યોરન્સ માટે કેટલું પ્રિફરેબલ છે એમના માટે. એટલે એ બધી જ વસ્તુઓ બહુ મેજરલી એને અસર કરતી હોય છે અને એના માટે ક્વોલિફાઈડ વ્યક્તિ હોવો જોઈએ જે એકચ્યુઅલી જાણકાર હોય એનો.
તો યશભાઈ, આ જે તમે વાત કરી, તો જે નવા નિશાળિયા જે આવતા હોય છે એ કઈ પ્રકારની ભૂલો કરતા હોય છે અને એમાંથી કઈ રીતે બચવું જોઈએ?
બેઝિકલી મોસ્ટલી બધા મેં જોયું છે, જનરલી સોશિયલ મીડિયા પરથી કોઈ સારું રીલ જોઈ લેતા હોય છે, કોઈને ઇન્ફ્લુએન્સરને ફોલો કરતા હોય છે, તો એકચ્યુઅલી એ લોકો એ નથી સમજતા કે એની જર્ની શું છે, એને કેટલો ટાઈમ આપ્યો છે, કેટલો સમય આપ્યો છે, એના જેનેટિક્સ શું છે, એ આ કશું જ આઈડિયા નથી હોતો, પણ એને બ્લાઇન્ડલી ફોલો કરવા લાગે છે અને એ એકચ્યુઅલી એને લાઈફમાં અત્યારે એના પર્સનલ પાર્ટમાં શું કરતા હોય છે એ કોઈને જ જાણકારી નથી હોતી. એટલે મારું એ કહેવું, ફેક ફોલોઅર્સને તો છોડો જ, પણ એના સિવાય બી તમે જ્યાં science base exercise, workout form and technique શીખવાડતા હોય એને તમે કોન્ટેક્ટ કરો પર્સનલી, ત્યારે તમને આઈડિયા આવશે. એના ફિઝિક પર જવું ઇમ્પોર્ટન્ટ નથી જેટલું એના નોલેજનું ઇમ્પોર્ટન્સ છે.
હવે આપણે જે ફૂડની વાત કરી કે ફૂડ એટલે ઇન the sense કે ડાયટ અને એક્સરસાઇઝ આટલી ઇમ્પોર્ટન્ટ છે, તો મારા ઘણા બધા એવા મિત્રો છે કે જે આપણે ત્યાં પરંપરાગત રીતે લોકો વેજીટેરિયન છે કે ડેરી પ્રોડક્ટ્સ લેતા હોય છે, પણ જે માંસ મછલી છે એનાથી જનરલી ઘણો બધો મોટો વર્ગ એવો છે કે જે નોનવેજ પ્રિફર નથી કરતો, વેજીટેરિયન છે.
અને મારા ઘણા એવા મિત્રો રહેલા છે કે જેમણે જીમ ચાલુ કર્યું અને તમે આ વાત કરી કે ભાઈ, ઇન્ફ્લુઅન્સર્સને જોઈને, એક્ટર્સને જોઈને બોડી બનાવી છે, કે આવી બોડી બનાવવા માટે તો નોનવેજ લેવું જ પડે.
હમ હમ
તો એ વેજીટેરિયનમાંથી નોનવેજ થઈ ગયા. એમણે એમના જે મોરલ વેલ્યુઝ હતી એમની જોડે બી એને બાંધછોડ કરવી પડી અને શરૂઆતમાં બહુ તકલીફ પડી. એ બિચારો 2 મહિના સુધી વિચારતો રહ્યો કે યાર, હું નોનવેજ નહીં ખાઉં તો મારી બોડી બનશે નહીં અને મારે બોડી તો બનાવવી છે.
હમ
તો આખરે એણે નોનવેજ લેવાની શરૂઆત કરી, એગ્સ છે કે ચિકન છે કે એવી કોઈ વસ્તુઓનો એણે ઉપયોગ શરૂઆત કરી.
હમ
તો શું આ માંસ મછલી ખાધા વગર પણ બોડી બની શકે છે અને કયા સ્તર સુધી બની શકે છે? અને જે આ ડાયટની અંદર છે કે ભાઈ વીગન છે, વેજીટેરિયન છે, નોન વેજીટેરિયન છે, તો એને અને બોડી બિલ્ડિંગને શું સંબંધ છે આખો, એ જરાક વિસ્તારથી અમને સમજાવજો.
આમાં બેઝિકલી કેવું છે, મેં તમને પહેલાં જ ક્વેશ્ચનમાં તમને આનો એક મેજર પાર્ટ મેં તમને સમજાવ્યો કે જેનેટિક્સ. જો તમે એવરેજ ગુજરાતીઓની હાઇટ અને ફિઝિકની વાત કરશો તો એ બધા 5 ફૂટ, મારા જેટલી એવરેજ હાઇટ છે 5 ફૂટ 5 ઇંચ, એના જેટલી એવરેજ હાઇટમાં છે. તમે કોઈ બી પંજાબી લઈ લો, હરિયાણાના લઈ લો, એ લોકોની એવરેજ હાઇટને એની બિલ્ડ સ્ટ્રેન્થ હશે એ તમે જોજો, કમ્પેર કરો, ક્યારે બી એને સિમિલારિટી નહીં હોય. તમે મરાઠી નીચે જશો જેમ સાઉથમાં, એના જેનેટિક કોડ અલગ છે. તો બેઝિકલી શું ખાઓ છો એ તો પાછળથી આવે, પહેલાં તો કે જેનેટિક શું છે અને જે ફૂડ પેટર્ન છે એ રિજનલ પ્રમાણે ત્યાંની તમે જોઈ શકો કે આપણું ગુજરાતી ફૂડ આખું અલગ છે કે પંજાબી ફૂડ અલગ છે. અને એની અંદર તમે કીધું પર્ટિક્યુલર નોનવેજ, તો એકચ્યુઅલી તમારો એપેટાઇટ કેવો છે એ મેટર કરે. તમે જે ફૂડ લો છો એ તમે એને પૂરેપૂરું ડાયજેસ્ટ કરી શકો છો, એ ચાહે કોઈ બી હોય, વેજ હોય કે નોનવેજ હોય, એ પર્ટિક્યુલરલી મેટર નથી કરતું, પણ એ ડાયજેસ્ટ કરી શકો છો કે નહીં એ મેટર કરે. અને જ્યારે આપણે નોનવેજની વાત કરીએ તો અત્યારે તમે ઓલ ઓવર વર્લ્ડમાં સ્ટડીઝ થઈ રહ્યા છે અને રિસર્ચિસ થઈ રહ્યા છે, તો એમાં લોકો હવે પ્લાન્ટ બેઝ તરફ વળી રહ્યા છે ઓલ ઓવર વર્લ્ડમાં. તમે લાસ્ટ 2-3 યર્સના સ્પેનમાં જોઈ શકો છો કે સારા સારા એથ્લીટ્સ છે, સારા ક્રિકેટર્સ છે, એ લોકો એનિમલ પ્રોટીન, ડેરી પ્રોટીન બધા છોડી દીધા છે. એ લોકો 100% વિગન તરફ વળ્યા છે, કાં તો નોનવેજ તો છોડ્યું જ છે.
છેલ્લે આ વિરાટ કોહલીએ પણ, યસ.
હા, વિરાટ કોહલી છે, પછી જોન એબ્રાહિમ જે પોતે હાર્ડકોર ઈટર હતા સારા એવા, એમને ખાસા વર્ષથી હમણાં વિગનિઝમ ફોલો કરે છે.
અને પેલા એક પાવર લિફ્ટર છે કે વર્લ્ડ ચેમ્પિયન છે, આર્મ રેસલિંગના વર્લ્ડ ચેમ્પિયન છે કે પાવર લિફ્ટર છે કે વર્લ્ડ ચેમ્પિયન છે અને છેલ્લા 4-5 વર્ષથી વીગન છે.
હમ હમ હા, એવા વર્લ્ડના તમે સારા, તમે એની કેસ સ્ટડીઝ જોશો, તેમાં એક ડોક્યુમેન્ટરી બની છે the game changer કરીને, એ તમે એકવાર જોશો તો ઓલિમ્પિક એથ્લીટ્સ છે જે પોતાની રિકવરી માટે સ્પેસિફિક એક પ્રોટોકોલ માટે ડાયટ ફોલો કરે છે, જેમાં 100% ડેરી ફ્રી વસ્તુ હોય છે. એટલે એવું કશું જ નથી કે તમે એનિમલ પ્રોટીન લેશો તો જ બોડી બનશે. અને હું ઘણીવાર ઉદાહરણ આપું છું કે તમે પ્રોટીનના કેલ્ક્યુલેશન કરો છો કે પ્રોટીન કાર્બ્સ રેશિયો 1:2, 2:3 કેવી રીતે રાખવો, જનરલી લોકોના પર ડિસ્કસ કરતા હોય છે અમારી જોડે. પણ આની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ છે, હું એમને કહું કે તમે ખાલી જે લેબર્સ હોય ને એને જુઓ કે એ લોકો આખો દિવસ કામ કરતા હોય છે, તો એ લોકોની જોડે ક્યાં પ્રોટીનની કોઈ સોર્સ છે લેવા માટે, તો એનું મસ્ક્યુલરિટી જુઓ તમે, એના મસલ ગ્રોથ જુઓ, બેઝિકલી કેટલા સારા હોય છે. એટલે એવું કોઈ સ્પેસિફિક પ્રોટોકોલ નથી એના માટે અને એના માટે કોઈએ મીટ એડેપ્ટ કરવાની કે નોનવેજ ખાવાની કોઈ જરૂર નથી. મારી પર્સનલ સલાહ એ.
તો યશભાઈ, જેમ તમે વાત કરીએ ડાયટ ઉપર આપણે, તો આજે બધી ડાયટ્સ હોય છે, કીટો ડાયટ છે કે પછી ડિટોક્સ ડાયટ હોય છે અને અલગ અલગ પ્રકારની ડાયટ્સ ફોલો થતી હોય છે, તો એ ખરેખર શું છે અને એનું વિજ્ઞાન શું છે ડાયટ્સ પાછળનું અને કોણે કઈ ડાયટ ફોલો કરવી જોઈએ, એના પર જરાક પ્રકાશ પાડજો.
એકચ્યુઅલી બહુ બધા ડાયટ છે, જેમ કે તમે કીધું કીટોની વાત કરીએ, ડિટોક્સિફિકેશન માટેના સ્પેસિફિક ડાયટ્સ છે, પણ એ વ્યક્તિની પ્રેઝન્ટ કન્ડિશન ઉપર વધારે મેટર કરે છે કે જેમ કે અત્યારે મારા બોડીને એક્ઝામ્પલ ડિટોક્સની જરૂર છે તો મારે એ ટાઈપનો ડાયટ લેવો જોઈએ. મારે મસલ ગેઇનિંગ માટેનો ડાયટ જોઈએ તો સ્પેસિફિક પ્રોટીન રેશિયો વધારીને હું કેવો ડાયટ લઉં છું. એટલે જેટલું ડાયટની ટાઈપમાં જઈએ એના કરતાં બેઝિકલી એનો કન્ટેન્ટ સમજીએ વધારે ઇમ્પોર્ટન્ટ. અને પર્ટિક્યુલરલી અમે એ રીતે સજેસ્ટ કરતા હોઈએ છીએ કે જનરલી જ્યારે અમારી જોડે કોઈ પર્ટિક્યુલર ક્લાયન્ટ આવે છે તો એનો અમે બેઝિકલી જનરલી ડાયટ રિકોલ લઈએ છીએ, એમની હિસ્ટ્રી લઈએ છીએ કે એમના ઘરે શું બને છે અને એમના ત્યાં ફૂડ પેટર્ન શું છે, અને એ ફૂડ પેટર્નને સ્ટડી કર્યા પછી અમને આઈડિયા આવે કે અત્યારે એમના બોડીમાં શું નીડેડ, મેક્સિમમ શું, કયા તત્વોની જરૂર છે અને કયામાં એ ડેફિસિટ છે અત્યારે. તો એના બેઝિક એના એનાલિસિસ ઉપરથી એને સમજાવીએ અમે.
બરાબર છે. અને યશભાઈ, વાત કરી લઈએ થોડી જનરલ વાત કે ભાઈ, ભારત એક એવો દેશ છે કે આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ, તો વિશ્વગુરુ ક્યારે બનીશું એ તો નક્કી નથી, પણ આપણે ડાયાબિટીસમાં નંબર 1 થઈ ગયા છે અને પ્રી ડાયાબિટીક લોકોની સંખ્યા છે એમાં પણ ભારત બહુ હરણફાળ ભરીને આગળ આવી ગયું છે કે ભાઈ, સૌથી વધારે પ્રી ડાયાબિટીક લોકો તો ભારતમાં છે, સૌથી વધારે ડાયાબિટીસના જે દર્દીઓ છે પ્રેઝન્ટ એટ પ્રેઝન્ટ એ ભારતમાં છે. તો આની પાછળનું પર્ટિક્યુલર રીઝન શું?
જો બ્રિજેશભાઈ, આમાં ત્રણ મહત્વના મુદ્દા છે. આમાં પહેલું આપણે કહીએ કે જે એક્સરસાઇઝ નથી લોકોની લાઈફમાં, એક્સરસાઇઝની એટલું ઇમ્પોર્ટન્સ નથી. અને બીજું છે ફૂડ પેટર્ન, અત્યારે બધાના ફૂડ જંક થઈ ગયા છે કે ડેરી ઇન્ડસ્ટ્રીઝ વધારે, સ્વીટ્સ છે, આ એક્ઝામ્પલ આ બધા છે. અને થર્ડ છે કે તમે સ્ટ્રેસ, સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેસ મને પર્સનલી એ ફીલ થાય છે. એટલે લેક ઓફ એક્સરસાઇઝ, લોકોની માનસિકતા એવી છે કે અમે જસ્ટ સાંજે વોક કરવા જઈએ છીએ વાતો કરતાં કરતાં કે અમારી એક્સરસાઇઝ થઈ ગઈ. ઇન્ડિયન માઇન્ડસેટ એવું છે. તો એકચ્યુઅલી એક્સરસાઇઝ નથી. જ્યારે તમે બોડીને કંઈક ચેલેન્જ આપો છો, એક એક્ટિવિટીને કરવા માટે કંઈક ચેલેન્જ આપો છો, એ એક પર્ટિક્યુલર એને એક્સરસાઇઝ કહેવાય. જ્યારે તમારી હાર્ટ રેટ્સ તમારા 150+ જાય છે તો બોડીને કાર્ડિયક એક એન્ડ્યોરન્સ માટેની ટ્રેનિંગ મળે છે. તો સ્પેસિફિકલી કોઈ એવું નથી કે તમે દરરોજ આ જ એક્ટિવિટી કર્યા કરો છો, કે બોડીની એક એડેપ્ટિવિટીનું પાર્ટ છે કે જે તમે જેવી કોઈ એક્સરસાઇઝ કે કંઈક રૂટીન સ્ટાર્ટ કર્યું, એ ફાસ્ટ એડપ્ટ થઈ જાય.
તમારે થોડું હેવી કરવું પડે, in the sense કે જે તમે વાત કરી કે 150+ જશે તો તમારા હાર્ટનું એક્સરસાઇઝ થશે.
પલ્પિટેશન વધશે, એક્સરસાઇઝ થશે, કાર્ડિયક મસલ્સ.
તો આ રાત્રે જે અંકલો બધા છે અથવા તો પછી આપણા મિત્રો છે કે બધા ભેગા થાય નુક્કડ પર અને ટેલતા ટેલતા જાય અને સોડા પીને પાછા આવે, તો એ એક્સરસાઇઝ નથી, એનાથી કોઈ ફાયદો નથી ભાઈ.
હા, નથી.
તો એ બધું કરવાનું છોડો. ચાલવું હોય તો થોડું ફાસ્ટ ચાલો, બરાબર ને? કાં ભાઈ સવાર ઉઠીને રાઉન્ડ મારવા જાઓ અને જોગ કરો.
રાઉન્ડ મારવા.
Yes, please continue.
એટલે કોઈ એક્સરસાઇઝ નથી, તમે જણાવ્યું એ પ્રમાણે જ. અને આમાં બીજું એડ ઓન આપણે એ કરી શકીએ છીએ કે સ્પેસિફિક કોઈ તમે જીમ એનરોલ કરો કે સ્પેસિફિક તમે કોઈ ફિટનેસ પ્રોગ્રામને જોઈન કરો, જેની અંદર તમે કોઈ એક્સપર્ટને મળો અને એને સમજો કે તમારા બોડીની અત્યારે શું નીડ છે સ્પેસિફિકલી અને તમારી અત્યારે પ્રેઝન્ટ બોડી કન્ડિશન શું છે, એ હિસાબથી તમે એક વર્કઆઉટ સ્ટાર્ટ કરો તમારું રૂટીન અને ધીરે ધીરે ગ્રેજ્યુઅલી પ્રોગ્રેસિવ ઓવરલોડ પર જાઓ, એટલે તમે એક ફિટનેસ ગોલને આરામથી એચીવ કરી શકો. 365 ડેઝ આપો તમારા લાઈફના અને તમને ડ્રાસ્ટિક ચેન્જીસ મળશે જ એમાં.
બરાબર.
અને જે આપણે આઈએ સેકન્ડ મુદ્દા પર, જે ફૂડ છે આપણું સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ. એટલે જ્યારે તમે અત્યારની ફૂડની પેટર્ન જોશો, બધાના ઘરે શું બને છે? જ્યારે બી આપણે અમારે ત્યાં કોઈ આવે ક્લાયન્ટ્સ, ત્યારે અમે એમને ડાયટ રિકોલ લઈએ, એમાં એ જ કે અમે તો ઘરે શું ખાઈએ છીએ કે દાળ ભાત શાક રોટલી, દાળ ભાત શાક રોટલી. બેઝિકલી જે ફૂડમાં મેં તમને વાત કરી, જે ઘઉં જે અત્યારે કન્ટેન્ટ છે, મેક્સિમમ લોકોના ડાયટમાં એ જ છે. અને જ્યારે આપણે ઇન્ડિયા ઇન્ડિપેન્ડન્ટ થયું ત્યારે જનરલી આપણે ઇમ્પોર્ટ કરતા હતા વીટ અને રાઈસ એ વખતે, અને એ જ પેટર્ન આપણે પેઢી દર પેઢી ચાલતું આવ્યું, કારણ કે ત્યારે બેઝિકલી સર્વાઈવલ ઇશ્યુ હતા. લોકો સર્વાઈવલ માટે લડત હતી કે આપણે શું ખાઈશું, ફૂડ સિક્યુરિટીનો પ્રશ્ન.
ફૂડ સિક્યુરિટીનો પ્રશ્ન હતો. યસ,
એટલે એના પછી અત્યારે એવું થઈ ગયું કે આપણે સરપ્લસમાં થઈ ગયા અને લોકો એ જ વસ્તુઓને ફોલો કરે છે અને એની જ બધી વસ્તુઓ ખા ખા કરે છે.
પહેલા ખાલી રાઈસ ખાતા હતા, ખીચડી ખાતા હતા, હવે કે બિરયાની બનાવો, પછી કે જીરા રાઈસ બનાવો, લેમન રાઈસ બનાવો, બધું, પણ બેઝ એ જ છે.
હા, બેઝ એ જ છે. તો જનરલી એના કારણે શું થયું કે લોકોના જે ઇન્ટરનલ સિસ્ટમ છે, જે ઓર્ગન્સ છે, એ મોસ્ટલી બધા આના કારણે વધારે ડેમેજ થાય, કેમ ગ્લુટન તમને અત્યારે લેટેસ્ટ વસ્તુ એ જ કહે છે, જેટલા જ સારા ડાયબિટોલોજીસ્ટ છે બધા જ, કે ગ્લુટન ફ્રી વસ્તુઓ ખાવા અને એ તમારા બોડીને એક પ્રોપર મિકેનિઝમથી રન કરવા માટે હેલ્પ કરશે અને તમારા એનર્જેટિક ફીલ કરાવશે. લોંગ ટર્મ માટે આ જ ઇમ્પોર્ટન્ટ છે. પણ આપણે જે એકચ્યુઅલી મિલેટ્સ હતા, ઇન્ડિયન મિલેટ્સ, એ જ લુપ્ત થઈ ગયા, કારણ કે આનું ગ્રીન રિવોલ્યુશન થયું I think so 1967માં.
67.
હા, તો એ વખતથી રાઈસ અને ઘઉંને વધારે પુશ કરવામાં આવ્યું ગવર્મેન્ટ તરફથી, તો એનું જ ઉત્પાદન વધતું ગયું, તો મિલેટ્સ ધીરે ધીરે લુપ્ત થઈ ગયા. એટલે તમે ડાયટમાં રેગ્યુલર બેસિસ પર આપણે મિલેટ્સ એડ કરીએ, પછી આપણા રિજનલ છે, સામો છે, આપણે રાજગરો છે, એવી ખાસી બધી વસ્તુઓ છે જેની તમે રેસિપીઝ બનાવીને આને એડ ઓન કરી શકો છો તમારા ડાયટમાં. જેથી ખાલી એક જ ઇમ્પોર્ટન્ટ, એક જ બેઝિક વસ્તુ યાદ રાખીએ કે દિવસમાં હું બે ટાઈમ ઘઉં નહીં ખાઉં, એક ટાઈમ તો હું છોડીશ જ. આટલો એક બેઝિક ચેન્જ કરે માણસ તો એને બહુ જ ડ્રાસ્ટિક ચેન્જીસ મળશે.
બરાબર. અને જ્યાં ત્રીજો મુદ્દો તમે કહો છો કે સ્ટ્રેસ, તો એની પર જરાક.
સ્ટ્રેસ એકચ્યુઅલી વર્કઆઉટથી બી તમારા મેન્ટલ હેલ્થમાં સારા બેનિફિટ્સ મળે છે અને બેઝિકલી તમે એક સારા મેડિટેશનમાં તમે એનરોલ થાઓ તો એ વધારે બેનિફિશિયલ છે. કોઈ ગાઈડેડ ગુરુના અંડર તમે મેડિટેશન કરો તો એ તમને સારું લાભ આપી શકે છે. એટલે તો બેઝિકલી જ્યારે એક્સરસાઇઝ આપણે કરીએ છીએ તો સારા હોર્મોન સિક્રેટ થાય છે આપણી ગ્લેન્ડ્સમાંથી, જે ઓક્સિટોસિન, સેરોટોનિન છે, એનાથી સ્ટ્રેસ રિલીફ લોકોને મળે છે. તો જે લોકો ડિપ્રેસ છે, અત્યારે લોકોના મૂડ સ્વિંગ થાય છે રેગ્યુલર બેસિસ પર, તો એને તમે જો એક ટાઈમ વર્કઆઉટ કરે માણસ તો એક જેમ કે તમે એન્ટી ડિપ્રેશન આપ્યું હોય ને એટલું કામ એક વર્કઆઉટ સેશન કરે છે. અત્યારે આ પ્રુવન છે અને ઓલ ઓવર વર્લ્ડમાં લોકો ગટ હેલ્થ અને એક્સરસાઇઝ ઉપર બહુ જ ફોકસ કરે છે ડિપ્રેસ લોકો માટે.
એટલે તમે એવું કહો છો કે ડિપ્રેશનવાળો વ્યક્તિ છે એ દવા લઈને પોતાનો ક્યોર કરશે એના કરતાં જો એક્સરસાઇઝ પર ફોકસ કરશે તો એનો ક્યોર ઝડપથી થશે.
હા, તો બહુ જ ફાસ્ટ થશે. સારા સારા સાયકેટ્રિસ્ટ મારા ક્લાયન્ટ છે અને એ લોકોનું સજેશન એ છે, એ પોતે રેગ્યુલર આવે છે વર્કઆઉટ કરવા. એ લોકો ક્યારેય વર્કઆઉટ મિસ નથી કરતા.
શું વાત છે, બહુ જોરદાર વાત કીધી યાર તમે.
હા, અને એના જોડે તમે એક એડ ઓન કરી શકો છો કે મેડિટેશન તમારી લાઈફમાં તમે એક એને ટાઈમ આપો મેડિટેશન માટે, એનું બહુ સ્પેસિફિક ડ્રાસ્ટિક ચેન્જીસ આવી શકે તમારા લાઈફમાં, તમારા માઇન્ડને બેલેન્સ કરવા માટે, તમારા મનને એકાગ્ર કરવા માટે. અને એમાં અમે બહુ બધા એક્ટિવિટીઝ અમે અહીંયા જીમમાં કરાવી ત્યારે અમને વિપશ્યના નું અમને જાણકારી મળી અને એમાં હું થોડો ડેપ્થમાં ગયો, મેં થોડા એક બે કોર્સ કર્યા તો મને બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો અને હું અત્યારે લાઈફમાં એ જ અપનાવું છું. અને મારા ફ્રેન્ડ સર્કલ મોસ્ટલી બધા વિપશ્યનામાં, મને કોઈ અત્યાર સુધી બધાનો પોઝિટિવ ફીડબેક આવ્યો છે કે એનાથી મારા લાઈફમાં બહુ ડ્રાસ્ટિક ચેન્જીસ આવ્યા. અને એની કોઈ ફી નથી હોતી, કશું જ નહીં. તમે કોઈ બી સેન્ટર પર જઈ શકો છો, 10 ડેઝ માટે એનરોલ બેઝિક કોર્સ એનો કરી શકો છો. એટલે એકવાર તમે જરૂર ટ્રાય કરજો અને આ કોર્સની જાણકારી લેજો.
ના, ચોક્કસ, વિપશ્યના મેં પણ કરેલી છે, તો I totally agree with you કે ભાઈ, પોતાના મનના સ્વાસ્થ્યને જો તમે સૌથી ટોપ નોચ રાખવા માંગતા હોય તો વિપશ્યનાથી ઉપર મારા માટે અનુભવ બીજો કોઈ નથી રહ્યો કે ભાઈ, તમારા મનના સ્વાસ્થ્ય માટે.
હમ હમ
અને મન તંદુરસ્ત તો તન તંદુરસ્ત, એ વાઇસે વર્સા છે કે ભાઈ, શરીર સારું હશે તો મન સારું રહેશે, મન સારું હશે તો શરીર સારું રહેશે.
તંદુરસ્ત. હા, મન સરસ, શરીર સારું.
એ લૂપ છે આખું સર્કલ. તો ડેફિનેટલી યશભાઈ, તો યશભાઈ, હવે તમારું જે આ ફિટનેસ સેન્ટર છે, સ્ટુડિયો છે, તો આપણે એની એક વિઝિટ લઈ લઈએ.
હા, sure.
અમારે જોવું છે, દર્શક મિત્રોને પણ બતાવીશું. યશભાઈ, પર્ટિક્યુલરલી આર્ક ફિટનેસ સેન્ટર, તો what ARC stands for?
ARC stands for, basically ARC is a part of circle અને અમારો મોટિવ એ છે કે લોકો એક ફિટનેસ હેલ્ધી કોમ્યુનિટીમાં રહે, જે સર્કલમાં રહે, એટલે be a part of fitness circle. અમારું મોટિવ એ હતું.
બરાબર છે, વધારે ને વધારે લોકોને તમે જોડી શકો.
હા, જોડી શકીએ ને બધી જ ઓવરઓલ ફિટનેસની બધી જ એક્ટિવિટીઝમાં, not સ્પેસિફિકલી ખાલી જીમ, બધું જ.
બરાબર, ઠીક છે યશભાઈ, તો આપણે તમારા જીમનો ટૂર કરી લઈએ.
શ્યોર, અમારા પ્રીમિયમ કસ્ટમર છે.
હા,
અમારું સ્પેસિફિકલી સ્ટુડિયો છે, જેની અંદર without machineries floor exercises, yoga, aerobics, kick boxing એ બધી એક્ટિવિટીઝ થાય છે.
બરાબર છે.
બેઝિકલી આ કાર્ડિયો ઇક્વિપમેન્ટ્સ કહેવાય, જેનો કોર ફંક્શન કહે છે કાર્ડિયો હેલ્થ ઉપર કામ કરે, કાર્ડિયોવેસ્ક્યુલર એન્ડ્યોરન્સ કહેવાય, જે આ એક ફિટનેસનો કમ્પોનન્ટ છે. આ બધું બેઝિકલી એના માટે છે. અને આ સાઈડ છે સ્ટ્રેન્થ ટ્રેનિંગ માટે, જેની અંદર તમારા મસ્ક્યુલર તમે ટ્રેન કરી શકો મસલ્સને, સ્પેસિફિકલી જે મસલને સ્ટ્રેન્થન કરવા માટે છે.
હવે જીમ પર આપણે આવીએ છીએ તો gym is equal to injury.
હમ હમ
મારા 90% ઓફ the friends કે જેટલા પણ મિત્રો ઓળખું છું કે જે રેગ્યુલર જીમ કરે છે, એ ક્યારેક ને ક્યારેક કોઈ ને કોઈ ઇન્જરીનો ભોગ બનેલા છે.
હમ હમ
તો એના વિશે તમે શું કહેશો?
બેઝિકલી એના બહુ મેજર ફેક્ટર્સ છે કે સ્પેસિફિક જે બાયોમિકેનિક્સ કહીએ મશીનરીનું, જેમ કે આ જેરાઈ બ્રાન્ડની છે, ઇન્ડિયાની ટોપ ફિટનેસ મશીનરીની ઇક્વિપમેન્ટ, મશીન મેન્યુફેક્ચરિંગ ઇક્વિપમેન્ટની કંપની છે અને જે ટ્રેનિંગ ઓરિએન્ટેડ છે, તો જેમાં સર્ટિફાઈડ ટ્રેનર્સ નથી હોતા અને પ્રોપરલી ટ્રેન નથી હોતા. અમુક વાર સર્ટિફાઈડ ટ્રેનર્સ બી હોય છે અને એ લોકો પ્રોપર ટ્રેનિંગ બાયોમિકેનિક્સ નથી જાણતા અને એનાટોમી નથી ખબર હોતી એમને, એટલે આ બધા ઇન્જરીઝના ચાન્સીસ વધી જાય છે.
લોકો જે ઓવરલોડિંગ કરતા હોય છે કે ઈગો લિફ્ટિંગ જે છે,
હા, ઈગો લિફ્ટિંગ છે. અને એવું નથી કોઈને બી, મેં 4 વર્ષ મને પર્સનલી એક ઇન્જરી થયેલી છે. એવું નથી કે તમે જ્યારે એક ફેઝમાં હો ત્યારે તમે વધારે સ્ટ્રેન્થ ઉપર ફોકસ કરતા હોય અને એ વખતે તમને ઇન્જરીઝ થઈ શકે છે અને તમારા બોડીને અલાઇન ના હોય અમુક જે તમે તમારા માટે ના હોય સ્પેસિફિકલી, એ કોચનું જ કામ છે કે જે તમને પ્રોપર ગાઈડન્સ આપે.
કે તમારા બોડી ટાઈપ શું છે એ પ્રમાણે તમારી સ્ટ્રેન્થ કેપેસિટી કેટલી છે.
તમારો બોડી ટાઈપ શું છે અને તમારી પ્રેઝન્ટ ફિટનેસ સિનેરિયો શું છે, એ બેઝિકલી અન્ડરસ્ટેન્ડ કરી, ફિટનેસ ટેસ્ટિસ કરીને અને પછી તમારે વર્કઆઉટ કરવું જોઈએ.
બરાબર છે. યશભાઈ, તો હવે તમારો જે અનુભવ કીધો તમે કે તમને પણ 4 વર્ષ એક ઇન્જરીનો અનુભવ છે, એના વિશે જરાક તમે વાત કરી શકો અને કેમ થઈ હતી?
હમ હમ
તો
હા, બેઝિકલી એકચ્યુઅલી મારું લેફ્ટ એન્ડ રાઈટ હેન્ડમાં, સ્પેસિફિકલી મને લેફ્ટ હેન્ડમાં નાનપણમાં એક મેજર ઇન્જરી થઈ હતી અને એ બંનેના કોર્ડિનેશનમાં થોડો ઇશ્યુ હતો અને મારા માટે બાર્બલ યુઝ કરવો બેઝિકલી મારા માટે નહોતું બરોબર. મારા મને હેડ કોચે કીધું હતું બહુ વર્ષો પહેલાં, પણ મને એવું હતું કે હું પાવર લિફ્ટિંગ કરું અને મેં એમાં ને એમાં જ બાર્બલ યુઝ કર્યો, તો બેઝિકલી આ મારા લેફ્ટ સાઈડના પેક્ટોરલિસ મેજર જે મસલ છે એના બધા જ લિગમેન્ટ્સ ટેર થઈ ગયા અને જે મારા અપર ક્લેવિક્યુલર બોન છે એમાં બી ઇન્જરી થઈ ગઈ હતી.
અરે, એટલે તમે પાવર લિફ્ટિંગની જગ્યાએ ઈગો લિફ્ટિંગ કરી નાખ્યું કે ભાઈ મારે કરવું જ છે.
ઈગો લિફ્ટિંગ સ્પેસિફિકલી. હા,
કોચ તો શું કહેશે, "I know myself better", હે ને?
એટલે આ એક ફેઝ હોય જ્યારે તમને એવું લાગે મને બધું જ આવડે અને તમે એને ઇમ્પ્લિમેન્ટ, તમે કહો કે હું કરી જ શકું છું, એ નો ડાઉટ એ સારો બી છે અમુક વેઝ માટે, પણ જ્યારે તમે એક સાયન્સ તમે જાણતા હો ત્યારે તમારે ના કરવું જોઈએ, મારું રિકમેન્ડેશન.
એક સમય સુધી તમારું શરીર તમને સાથ આપતું હોય એનો મતલબ એવો નથી કે તમે એને એક્સ્ટ્રીમ્સમાં લઈ જાઓ.
હા, એક્સ્ટ્રીમ્સમાં લઈ જાઓ.
એક્સ્ટ્રીમ્સ બધી બાજુ ખરાબ છે, તો ચોક્કસથી આપણે એની પર ફોકસ કરવું જોઈએ.
ખરાબ છે, અતિ સર્વત્ર વર્જિત એ.
યસ, ભગવાન મહાત્મા બુદ્ધે કહ્યું છે કે ભાઈ, અતિમાં નથી જવાનું, મધ્યમ માર્ગ રહો, સમજો, વિચારો અને આગળ વધો.
હા, નથી જવાનું. આગળ.
યસ, ચોક્કસ. યશભાઈ, thank you so much. તમે અમારી સાથે આટલી ખૂબ સરસ સરસ વાતો કરી અને આટલો સારો તમારો અનુભવ શેર કર્યો. Gujarat Samuday સાથે તમે જોડાયા એના બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Sure, thank you.